નમસ્કાર ધોરણ 8ના વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધોરણ 8 વિષય મિત્રો સામાજિક વિજ્ઞાન છે, જે તમારી મિત્રો પ્રથમ પરીક્ષા ઓક્ટોબર 2025 માસમાં આવી રહી છે, તેના માટે મિત્રો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નપત્રનું સોલ્યુશન આજના વિડીયોમાં આપણે જવાબો સાથે જોઈશું. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમે પૂરો જોજો. આપણી આ ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ મિત્રો તમે જરૂરથી કરી લેજો. ઓકે, આ મિત્રો પ્રશ્નપત્રમાંથી ઘણા જ પ્રશ્નો એવા છે કે જે તમારી એક્ઝામમાં પૂછાઈ શકે એવા છે, તો વિડીયો અંત સુધી જરૂરથી નિહાળજો. અને મિત્રો આ જે પ્રશ્નપત્રના કુલ ગુણની વાત કરીએ તો 80 ગુણ રહેવાના છે અને તમારો જે સમય રહેવાનો છે 2 કલાક 3 કલાકનો. ઓકે, તો આ રીતે મિત્રો તમારું જે પ્રશ્નપત્ર હશે, તો આપણે વિડીયોને અહીં સ્ટાર્ટ કરીએ છીએ. તો ખાસ મિત્રો વિડીયોમાં તમે અંત સુધી જરૂરથી ધ્યાન આપજો. તો પહેલાં તમને શું આપેલા હશે? વિકલ્પો આપેલા હશે. ઓકે, ટોટલ 8 ગુણનો આપણને વિકલ્પો આપેલા હશે. એમાં પ્રથમ વિકલ્પ છે કે ઈસુની 15મી સદી દરમિયાન યુરોપમાં થયેલા સામાજિક તથા ધાર્મિક પરિવર્તનો કયા નામથી ઓળખાય છે? ઓકે, 4 ઓપ્શન છે, તમે લોકો જોઈ શકો છો. તેમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે નવ જાગૃતિ તરીકે, ખાસ યાદ રાખજો. પછી બીજો વિકલ્પ છે ભારતમાં કાયમી જમાબંધી લાવનાર ગવર્નર જનરલ કોણ હતા? તો કોણ હતા? લોર્ડ કોર્નવોલિસ, ખાસ યાદ રાખજો. ઓકે, પછી ત્રીજો નંબર છે કે અંગ્રેજોએ સૈનિકો માટે કઈ રાઇફલ અપનાવી હતી? તો અંગ્રેજોએ સૈનિકો માટે જે એનફિલ્ડ રાઇફલ અપનાવી હતી, ખાસ યાદ રાખજો. પછી બ્રિટનના સમ્રાટ ચાર્લ્સ બીજાના લગ્ન કયા દેશની રાજકુમારી સાથે થયા હતા? તો પોર્ટુગીઝ જે હતું એ દેશની રાજકુમારી સાથે, ખાસ યાદ રાખજો આપણને. પછી નેક્સ્ટ છે નીચેના પૈકી કયું વિરલ સંસાધન છે? તો શું આવશે? વિરલ સંસાધન યુરેનિયમ આવશે, ખાસ યાદ રાખજો. પછી 6 નંબરનો જે વિકલ્પ છે પશ્ચિમ બંગાળમાં કોલસાનું મુખ્ય ઉત્પાદન ક્ષેત્ર કયું છે? તો કયું આવશે? રાણીગંજ, ખાસ યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. પછી કઈ પ્રકારની જમીનમાં ભેજ સંગ્રહ શક્તિ સૌથી વધુ હોય છે? તો કઈ આવશે? કાળી પ્રકારની જમીનની અંદર. પછી રાજ્યસભાના દરેક સભ્યની મુદત કેટલી વર્ષની હોય છે? તો રાજ્યસભાના જે દરેક સભ્યની મુદત 6 વર્ષની હોય છે. આ પણ મિત્રો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, આ પણ ખાસ યાદ રાખજો. પછી નેક્સ્ટ બ છે, એમાં છે નીચેના આપેલા નીચે યોગ્ય શબ્દ વડે નીચેની વિધાનોની ખાલી જગ્યાઓ પૂરવાની છે. ટોટલ 8 ગુણમાં છે. ઓકે, એમાં 9 નંબર છે કે આપણા દેશમાં દર વર્ષે ખાલી જગ્યા બંધારણ દિનની ઉજવણી કરવામાં આવે છે. તો આપણા દેશમાં દર વર્ષે 26 નવેમ્બરે આવશે બંધારણ દિનની ઉજવણી કરવામાં આવે છે. ઓકે, પછી લોકસભાના સભ્યપદના ઉમેદવારની ઉંમર ખાલી જગ્યા વર્ષ કે તેથી વધારે હોવી જોઈએ. તો કેટલા વર્ષ? 25 વર્ષથી વધારે હોવી જોઈએ. આમાં શું જવાબ આવશે? 25, બરાબર. પછી ડચ લોકો ખાલી જગ્યાના વતની હતા. તો ડચ લોકો હોલેન્ડના વતની હતા, પણ આઈએમપી છે. પછી ગળીના ઉત્પાદનની ખાલી જગ્યા પ્રથામાં ગળીનો કાચો માલ કારખાનામાં મોકલવામાં આવ્યો હતો. તો કયો આવશે? નીજ પ્રથામાં. શું આવશે જવાબમાં? નીજ. ઓકે, પછી મિત્રો નેક્સ્ટ આપણે જોઈએ તો નેક્સ્ટ છે કે બિહારના જાગીરદાર ખાલી જગ્યા 82 વર્ષની વયે 1857ના સંગ્રામનું નેતૃત્વ કર્યું હતું. તો બિહારના જાગીરદાર કુંવરસિંહે. ઓકે, પછી ભારતમાં સૌપ્રથમ કાપડ મિલ ઈસવીસન 1854માં ખાલી જગ્યા ખાતે શરૂ થઈ હતી. તો જવાબમાં શું આવશે? મુંબઈની અંદર, ખાસ યાદ રાખજો. પછી ખાલી જગ્યા જેના પ્રાપ્તિ સ્થાનો મર્યાદિત હોય છે તેવા સંસાધનો ખાલી જગ્યા સંસાધનો કહેવાય. તો કેવા હોય? વિરલ સંસાધનો જે કહેવાય, ખાસ યાદ રાખજો. પછી ડાંગર પછી એ ખાલી જગ્યા ભારતનો બીજા ક્રમનો મહત્વનો પાક છે ડાંગર. પછી ઘઉં આવશે. શું આવશે? ઘઉં. ઓકે વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલ પર તમે નવા છો તો પ્લીઝ આપણી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આવા જ અનેક વિષયના પણ વિડીયો તમને આ ચેનલ પર જોવા મળવાના છે. ઓકે, તો જરૂરથી સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન પર જરૂરથી ક્લિક કરજો. પછી નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ઓકે, તેમાં છે કે ઈસવીસન 1700માં ઇંગ્લેન્ડમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરવામાં આવી. તો વિધાન કેવું છે? ખોટું છે, ખાસ યાદ રાખજો. 1700માં નહોતું કરવામાં આવ્યું, બરાબર. પછી રૈયતવારી મહેસૂલ પદ્ધતિમાં જમીન ખેડનારને જમીનનો માલિક બનાવવામાં આવ્યો હતો. તો વિધાન કેવું છે? સાચું છે. પછી બેંગ્લુરુમાં ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ કોમર્સ નામની સંસ્થાની સ્થાપના થવાથી લોખંડ પોલાદના ઉદ્યોગને નવી દિશા મળી. તો વિધાન કેવું છે? ખોટું છે, બરાબર. પછી નેક્સ્ટ મિત્રો 4 નંબર છે કે પૃથ્વી સપાટીના કુલ ક્ષેત્રફળનો લગભગ 39% ભાગ ભૂમિ દ્વારા રોકાયેલો છે. તો વિધાન મિત્રો કેવું છે? ખોટું છે. આ પણ તમે ખાસ યાદ રાખજો. ઓકે, પછી આપણે નેક્સ્ટ જોઈએ, સૂર્ય પૃથ્વી પરની ઉર્જાનો મુખ્ય સ્ત્રોત ગણાય છે. શું આવશે જવાબમાં? વિધાન કેવું છે? ખરું છે, ખાસ યાદ રાખજો. પછી કાળી જમીન રેગુર નામે પણ ઓળખાય છે. તો વિધાન કેવું છે? ખરું છે. પછી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણીય ઇલાજોના હકને બંધારણના આત્મા સમાન કહ્યો છે. તો વિધાન સાચું આવશે, બરાબર. પછી સંસદનું ઉપલું ગૃહ લોકસભા કહેવાય છે. તો આ વિધાન કેવું છે? ખોટું છે. પછી નીચેના વિધાનો કારણો આપો છે, ગમે તે ત્રણ મિત્રો આપણે લખવાના છે, બરાબર. એ જોઈએ. તેમાં છે કે એક સમયનું અન્ન ભંડાર ગણાતું બંગાળ કંગાળ બન્યું. ઓકે, તો આનું જે આપણે કારણ સમજાવવાનું છે, તો આનો સંપૂર્ણપણે મિત્રો તમને જવાબો સરસ મજાનો જવાબ અહીં આપેલો છે. ખાસ મિત્રો તમે વિડીયોને સ્ટોપ કરીને વાંચી લેજો. ઓકે, મોસ્ટ ટાઈમ મિત્રો આ પ્રશ્ન છે. તેવી રીતે બીજો પ્રશ્ન છે કે રાસાયણિક ખાતર અને રાસાયણિક કીટનાશકોનો વધુ પડતો વપરાશ નુકસાનકારક છે. એનો પણ મિત્રો તમને સરસ મજાનો જવાબ અહીં આપેલો છે, બરાબર. પછી ત્રીજા નંબરનો પ્રશ્ન છે, ખનિજ તેલને કાળું સોનું કેમ કહેવામાં આવે છે? ઓકે, તો એનું પણ કારણ તમને અહીં સમજાવવાનું છે, તો એનો પણ જવાબ તમને આપેલો છે. ખાસ વિડીયોને સ્ટોપ કરીને વાંચી લેવા વિનંતી છે. પછી નંબર 4 છે, બાળ મજૂરી સજાપાત્ર ગુનો છે. આ પણ મિત્રો એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, બરાબર. પછી નેક્સ્ટ છે, બંધ બેસતા જોડકા જોડો, બરાબર. મિત્રો આ પણ એક મોસ્ટ આઈએમપી જોડકા છે, કારણ કે આ જે જોડકા છે ઘણી વખત તમારી એક્ઝામમાં જે અમુક ટાઈમે પૂછાયેલા છે, તો આ જે આઈએમપી જોડકા છે તે જોઈએ આપણે.
તેમજ આઝાદ ભારતનું પાટનગર વિભાગ અને વિભાગ બ સાથે જોડવાના છે. તો આઝાદ ભારતનું પાટનગર કયું આવશે? નવી દિલ્હી. શું આવશે? નવી દિલ્હી. પછી ભારતનું માન્ચેસ્ટર, તો શું આવશે જવાબમાં? ઈ, ભારતનું માન્ચેસ્ટર આવશે અમદાવાદ. પછી ફોર્ટ સેન્ટ જ્યોર્જ, તો શું આવશે? મદ્રાસની અંદર છે. પછી ફોર્ટ વિલિયમ, તો શું આવશે? કોલકાતાની અંદર જે છે. તો આપણો જવાબ શું થશે સાચો અહીં? એ થશે, બરાબર, ચોથાનો. પછી છે નેક્સ્ટ છે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખવાના છે, ગમે તે 8 આપણે લખવાના છે, બરાબર. તો આ જે છે ટોટલ બે બે ગુણના પ્રશ્નો અહીં આપણે 8 લખવાના છે, 16 ગુણમાં છે, બરાબર. તો મોસ્ટ આઈએમપી છે પ્રશ્નો, બધા જોઈ લેજો. ખાસ મિત્રો તમને કહી દઉં કે આ જે પહેલો પ્રશ્ન છે, ભારત અને યુરોપ વચ્ચેના વેપારના માધ્યમનું મુખ્ય મથક કયું છે? ઓકે, તો એનો જે જવાબ છે કે ભારત અને યુરોપ વચ્ચેના વેપારના માધ્યમનું મુખ્ય મથક કોન્સ્ટેન્ટિનોપલ હતું, બરાબર. તો આ જવાબમાં શું આવશે? આપણે આજે આટલા એક લાઇનમાં જે લખવાના છે પ્રશ્નોના જવાબ 2 ગુણમાં છે. તો ખાસ મિત્રો આજે બધા જ પ્રશ્નો વાંચીને તૈયાર જરૂરથી કરી લેજો. તેવી રીતે બીજો પ્રશ્ન છે કે યુરોપની પ્રજાને ભારતીય મરી મસાલાની ખૂબ જ આવશ્યકતા સાતી હતી. તો કે યુરોપની પ્રજા જે મહદ અંશે માંસાહારી હોવાથી માંસ સાચવવા માટે તેમને મરી, તજ, સૂંઠ જેવી મરી મસાલાની ખૂબ જ આવશ્યકતા હતી. ઓકે, પછી રૈયતવારી પદ્ધતિમાં મુખ્ય કઈ જોગવાઈઓ કરવામાં આવી હતી? તો કઈ જોગવાઈઓ હશે? રૈયતવારી પ્રણાલી હેઠળ જમીન ખેડનાર ખેડૂતને જમીનનો માલિક માનવામાં આવ્યો અને ખેડૂતને સરકાર સાથે સીધો સંબંધ હતો અને તેને નક્કી કરેલી શરતો મુજબ જમીન મહેસૂલ સરકારને ચૂકવવાનો ફરજિયાત નિયમ હતો. ઓકે, પછી અમદાવાદના ભારતનું માન્ચેસ્ટર કેમ કહેવામાં આવતું હતું? તેનો જવાબ જોઈએ તો કે ગ્રેટ બ્રિટનના મેન્ચેસ્ટર શહેરમાં કાપડ ઉદ્યોગ ખૂબ જ પ્રસિદ્ધ હતો. એ જ રીતે ભારતમાં જે અમદાવાદ શહેરમાં પણ કાપડની ઘણી મિલો કાર્યરત હતી અને આ ઉદ્યોગ મોટા પાયે વિકસ્યો હતો. આ કારણસર અમદાવાદને ભારતનું જે માન્ચેસ્ટર તરીકે ઓળખવામાં આવ્યું હતું. ઓકે, પછી ઈસવીસન 1857ના સંગ્રામની નિષ્ફળતાનું મુખ્ય કારણ જણાવો. પછી મિત્રો નેક્સ્ટ જે 6 નંબરનો પ્રશ્ન છે કે ગુજરાતમાં ગરમ પાણીમાં ઝરા કયા કયા આવેલા છે? જે ગરમ પાણીના ઝરા ગુજરાતમાં આવશે મિત્રો, જરા જે લુસંદ્રા, ઉનાઈ, ટુવા અને તુલસીશ્યામ ખાતે મિત્રો આવેલા છે, ખાસ યાદ રાખજો. ઓકે, આ જે સ્થળો છે એ આપણે ખાસ યાદ રાખવાના છે. પછી કૃષિના પ્રકારો કયા કયા છે? તો કૃષિના પ્રકારો કયા આવશે? તો કે જીવન નિર્વાહ ખેતી, સ્થળાંતરિત ખેતી એટલે કે ઝૂમ ખેતી, સઘન ખેતી, સૂકી ખેતી, આંધ્ર ખેતી અને બાગાયતી ખેતી, બરાબર. તો આ જે ખેતીના પ્રકારો આવશે. પછી 8 નંબર છે કે આમુખનું મહત્ત્વ સમજાવો. તો આમુખ એટલે પ્રસ્તાવના. ભારતના બંધારણમાં શરૂઆત આમુખથી થાય છે. તેમાં દેશના વહીવટના મૂળભૂત સિદ્ધાંતો તથા ધ્યેયોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આમુખને બંધારણનું હાર્દ માનવામાં પણ આવે છે અને કોઈ કાયદો બનાવતી વખતે કે તેનું યોગ્ય અર્થઘટન કરતી વખતે આમુખ માર્ગદર્શકની ભૂમિકા ભજવે છે અને બંધારણની કલમો, મુદ્રાઓ અથવા શબ્દોના અર્થને સ્પષ્ટ કરવામાં આમુખ સહાયક બને છે. એટલે આમુખ બંધારણને સમજવા માટે એક જ મહત્વપૂર્ણ દિશા સૂચક તરીકે કાર્ય કરે છે. તો આજે આપણે આમુખનું મહત્વ આ રીતે આવશે.
પછી 9 નંબર છે, તમામ મૂળભૂત ફરજો વિદ્યાર્થીના જીવનમાં કેવી રીતે ભજવી શકાય? આનો પણ મિત્રો તમને સરસ મજાનો જવાબ અહીં આપેલો છે. ખાસ મિત્રો વિડીયો સ્ટોપ કરીને તમે વાંચી લેજો, બરાબર. પછી મૂળભૂત ફરજોનું મહત્વ વિદ્યાર્થીઓ સમક્ષ સંવાદ અને ચર્ચા દ્વારા સમજવાનું છે. નેક્સ્ટ પ્રશ્ન છે 10મા નંબરનો કે તફાવત આપો નવીનીકરણીય સંસાધનો અને બિન નવીનીકરણીય સંસાધનો, બરાબર. એના પણ જોડકા તમને, સોરી જોડકા નહીં પણ જે તફાવત નીચે તમને આપેલા છે, તો ખાસ મિત્રો વિડીયો સ્ટોપ કરીને વાંચવા વિનંતી છે, બરાબર. પછી નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખવાના છે, ગમે તે 5 લખવાના છે. ઓકે, ગમે તે 5 એટલે કે તમને મિત્રો ટોટલ 3 3 ગુણના જે પ્રશ્નો અહીં લખવાના છે. તેમાં મોસ્ટ ટાઈમ પહેલો પ્રશ્ન છે પ્લાસીનું યુદ્ધ. મિત્રો આ જે પ્રશ્ન છે પ્લાસીનું યુદ્ધ એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ઘણી વખત મિત્રો જે આ એક્ઝામમાં પૂછાતો પ્રશ્ન છે, તો ખાસ તમારે વિડીયોને સ્ટોપ કરીને આનો જવાબ ધ્યાનપૂર્વક વાંચી લેવાનો છે, બરાબર. આનો પણ મિત્રો તમને સરસ મજાનો જવાબ અહીં આપેલો છે, બરાબર. તો ખાસ જોઈ લેજો. પછી બીજો પ્રશ્ન છે, કંપની શાસન દરમિયાન ગળીની ખેતીનું વ્યાપારીકરણ થતાં ગળીના ખેડૂતોની શી સ્થિતિ થઈ? આ પણ એક મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ઓકે, ખાસ મિત્રો બધા જે પ્રશ્નો છે ખાસ તમે તમારી રીતે વાંચી લેવા વિનંતી છે, બરાબર. વિડીયો મિત્રો લાંબો ન બને એ માટે અહીં તમે લોકો જોઈ શકો છો. પાંચમા નંબરનો છે કે જો નાગરિકોને મૂળભૂત હકો આપવામાં ન આવે તો કેવી સ્થિતિ સર્જાય? ઓકે, પછી 6 નંબરનો પ્રશ્ન છે, રાજ્યસભાના કાર્યો જણાવો. પછી નેક્સ્ટ છે 4 નંબર છે, નીચેના પ્રશ્નોના ઉત્તર 6 અથવા 7 વાક્યોમાં લખવાના છે. મિત્રો જે પહેલો પ્રશ્ન છે કે અંગ્રેજ શાસન દરમિયાન ભારતમાં કાપડ ઉદ્યોગનો વિકાસ જણાવો. ઓકે, તો આ મિત્રો પ્રશ્ન છે 3 ગુણની અંદર છે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, ખાસ આપણને તમને તૈયાર કરવા વિનંતી છે. પછી ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામના શા પરિણામો આવ્યા? ઓકે, પછી મિત્રો નેક્સ્ટ પ્રશ્ન છે, સંસાધનોનો સંરક્ષણનો ઉપાયો જણાવવાના છે. આ પણ એક મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. પછી 4 નંબરનો પ્રશ્ન છે, જો તમે પ્રધાનમંત્રી બનો છો તો દેશને ગૌરવ અપાવવા કેવા કાર્યો કરશો? ઓકે મિત્રો, આ જે પ્રશ્નો છે બધા મોસ્ટ આઈએમપી છે. મિત્રો આજના વિડીયોમાં આપણે સંપૂર્ણપણે જે પ્રશ્નપત્રનું મોસ્ટ આઈએમપી સામાજિક વિજ્ઞાન પ્રશ્નપત્રનું સોલ્યુશન જોયું. I hope કે મિત્રો તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક અને ચેનલને દોસ્તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you so much for watching. જય હિન્દ, જય ભારત.